KTV news Gujarati જોઈ રહ્યા છો તમે. ત્યારે સમાચાર મળી આવ્યા છે કે હાડ થીજવતી ઠંડી વચ્ચે સાબરકાંઠા જિલ્લામાં ચિંતાજનક પરિસ્થિતિ સામે આવી છે. વધતી ઠંડીના કારણે સ્ટ્રોક અને કાર્ડિયાક એરેસ્ટના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે. ખાસ કરીને 50 વર્ષથી વધુ ઉંમરના આધેડોમાં કાર્ડિયાક એરેસ્ટના બનાવો વધુ સામે આવી રહ્યા છે. છેલ્લા 3 મહિનામાં જ 108 ઇમરજન્સી સેવાને 183 કાર્ડિયાક એરેસ્ટના કોલ મળી આવ્યા છે, જ્યારે સ્ટ્રોકના કેસોમાં પણ આશરે 20%નો વધારો જોવા મળ્યો છે. તબીબોના જણાવ્યા અનુસાર ઠંડીના કારણે બ્લડ પ્રેશર વધવું, લોહી ઘટ્ટ થવું અને માનસિક તણાવ જેવા કારણો હૃદય માટે જોખમી સાબિત થઈ રહ્યા છે. તબીબોએ લોકોને સાવચેત રહેવા અને કોઈ પણ અસ્તવ્યસ્તતા, અસ્વસ્થતા અનુભવાય તો તાત્કાલિક સારવાર લેવા માટે અપીલ કરી છે.
નગર જનરલ હોસ્પિટલમાં સ્ટ્રોકના દર્દીઓ પહેલાં લગભગ 2-3 આવતા હતા. અત્યારની સ્થિતિમાં રોજના 5થી 6 દર્દીઓ આવવાનું ચાલુ છે. લગભગ આ બધા દર્દીઓ મોટી ઉંમરના એટલે કે 50 પ્લસના હોય છે. આ દર્દીઓ મોસ્ટલી ડાયાબિટીસવાળા, બીપીવાળા એ જેને હોય એ દર્દીઓમાં જોવા વધારે મળે છે. લગભગ અત્યારે 6થી 7 પેશન્ટો રોજના અમારા ફિઝિશિયન દ્વારા જોવામાં આવે છે, એમને સારવાર આપવામાં આવે છે. આ દર્દીઓ છે આજુબાજુના હોસ્પિટલ જેવી કે Khedbrahma SDH hospital, Idar SDH hospital, Shamlaji hospital, Rajasthan છે, ડુંગરપુર છે, ત્યાંથી દર્દીઓ વધારે આવે છે અને બધાને સારવાર અહીંયા મળી રહે છે.
નામ ડૉક્ટર અર્થ છે. હું ન્યુરોફિઝિશિયન છું અહીંયા પ્લુટો હોસ્પિટલમાં મોતીપુરા ચોકડી પાસે. આજે આપણે સ્ટ્રોક વિશે વાત કરવાના છીએ. તો કશું પણ અક્યુટ એટલે કે સડન એ સ્ટ્રોક હોઈ શકે છે. સ્ટ્રોકના મુખ્ય લક્ષણો માટે એક સૂત્ર છે, B fast, BEFAST. B એટલે બેલેન્સ, ગમે ત્યારે સડનલી બેલેન્સ બગડે, લથડિયા આવે. ઈ એટલે આઈ, આંખ ભેંગી થાય, વાંકી થાય, ડબલ દેખાય કે એક આંખ એકદમ દેખાતું બંધ થઈ જાય. એફ એટલે ફેસ, મોઢું વાંકું થઈ જાય, જીભ વાંકી થઈ જાય. એ એટલે આર્મ, આર્મ એટલે હાથની કે પગની વીકનેસ. એસ એટલે સ્પીચ, આપણી જબાન કે જીભ લડખડાય, બોલવામાં થોથવાપણું આવે કે લોચો પડતો હોય એવું લાગે. આ બધા મુખ્ય લક્ષણો અને કોમન લક્ષણો છે સ્ટ્રોકના, જેના કારણે T, time is brain. Time is brain એટલા માટે કેમ કે જેટલા જલ્દી આપણે હોસ્પિટલ પહોંચી શકીએ, એવી હોસ્પિટલ કે જ્યાં સીટી સ્કેન અવેલેબલ હોય અને ન્યુરોલોજિસ્ટ કે ન્યુરોસર્જન અવેલેબલ હોય, ત્યાં તાત્કાલિક સીટી સ્કેન કરાવી અને એની સારવાર આગળ વધારી શકાય. અને જેટલી જલ્દી એ સારવાર થાય એટલું વધારે આપણે બ્રેઇનની ટિશ્યુ બચાવી.